જય માતાજી, જય ગુરુદેવ. તો અમે જ આવી છીએ અમારી ઘરની વાડીએ આંટો મારવા, કેમ કે કપાસિયા સોંપી દીધા છે અને ઉગ્યા છે કે નથી ઉગ્યા જોવા જ આવી છીએ. તો તમે આમાં મારા વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો મારો વિડીયો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે જ આવી છીએ અમારી વાડીએ આંટો મારવા. તો જો વાડીએ જ આવી છીએ, વાડીનો રસ્તો છે, આ પીપળાનો જૂનો માર્ગ છે. જો આ જંગલ છે બધું. જો અહીંયા બધા દડે રમે છે, તમને બતાવું બધા દડે રમે છે. તમને બતાવું બધા દડે રમે. તો જો આપણે પાણીનો બાટલો હારે લાવ્યા છીએ પીવા, કેમ કે આંટો મારવી એટલે તરસે લાગે. તો મિતના ઉપર આગળ જાય છે. અમે તો ગયા તા બહાર ગયા, ત્યાંથી ઘેરે ગયા ને પછી પાણીનો બાટલો લઈ અને વાડી આંટો મારવા આવ્યા છીએ કે હાલો વાડી આંટો મારતા જઈએ, કપાસિયા ઉગ્યા છે કે નથી ઉગ્યા જોતા જઈએ. અમારી વાડીનો ઝાપો જો, આ અમારી વાડીનો ઝાપો છે, કેવો છે સરસ મજાનો છે, નાનો આમ તો. જો આ અમારો ઝાપો છે, આ વાડી આવી ગઈ છે. જો આ અમારી ઘરની વાડી છે. આ જો અમારી આ અમારી ઘરની વાડી છે. અને જો આમાં ફરજો છે, એક રૂમ છે અને બીજો ફરજો છે. ત્યાં કપા વીણવા વાળા મજૂર આવે એટલે એમાં રહેતા હોય. જો કપાસિયા જેવા તેવા ઉગ્યા છે, હજી તો બબે પાંદડે થયા છે, બહુ ખાસ એટલા બધા ઉગ્યા નથી. ડોલ પડ્યા છે જો હજી ઘણા ઘણા, જો હજી ઉગતા આવે છે. આમ તો સારા ઉગી ગયા છે. અહીંયા પાણી આવે અમારે પાવાનું, ઢાંકણું ખોલું છું, લાઇટ છે એટલે થોડુંક પાઈ દેવી, કેમ કે વરસાદ બે થાય આવ્યો નથી એટલે. જો આ ટાંકીને એવું છે અહીંયા, આ બધા ઝાડવા છે, પાણી પીવા અહીંયા બેસવી. બોરો ખાવા જો આ બધા ગોંદો છે, મીઠી લીમડી છે, દાડમડી નાની અમથી છે, આવા બધા હરગવો છે, જો આ હરગવો છે, જો આ બધા ઝાડવા છે અહીંયા. અને આ બધું જંગલ છે ઓલી બાજુ, રોજડાની એવું બહુ આવે. તો જો આંટો મારવી છે. તો હાલો હવે હું આંટો મારવા જાઉં વાડીમાં. કપાસિયા તો ઉગી ગયેલા મેં જોયા છે. તો મિતના ઉપવાસ હવે છે. કેમ છે એટલે ઉગ્યા છે કેમ? આમ તો ઘણા ડોલ છે કા, ઢોલ ઘણા પડ્યા છે. આ ઉગી ગયા એ ઉગી ગયા છે. આશા હારો ઉગી ગયો છે પાછો. આશા મારો છે. એક ડોલ નથી મારતા આમાં હો. તો જો આટો મારી છે વાડીમાં, કેવો કપા ઉગ્યો છે બધું આટો માર્યો છે. હવે જાવી છે આમાં શેઠે, હા ત્યાં જ આવી છે. અહીંયા તો આટો મરાઈ ગયો છે. આ બાજુ જો અમે બે જાવી છે. કેવા કપાસિયા ઉગ્યા છે. પછી કાલે ડોલ સોંપવા આવવું પડશે. જો અમારા મોટા હારાની વાડી છે, અમારા બધા ભાઈઓની એક શેઠે વાડી છે. અમારા મોટા હારાની, પછી બીજા મોટા હારાની, પછી અમારી ત્રણેય ભાઈઓ છે અમારા હારાની. તો એને તો હારા આવી ગયા છે, અસલ ઉગ્યા. એની વાડી આટો મારવી છે. અમારા બીજા મોટા હારાની વાડી છે, એને કપા હારો ઉગી ગયો છે. એને ખડ બહુ થઈ ગયું છે. જો ખડ વધારશે એને. જો મિતના પપ્પા જો આવે છે ખાડા કરી કરી, કેવા ઉગ્યા છે કેવા નહીં. જો કેમ છે, ઉગ્યા છે કે નથી ઉગ્યા એના? હે, એ વરસાદ નથી ને એટલે આમ ઉગ્યા છે કે નથી? સોંપી દેશો કાલે. હવે બીજું ઢોલ બહુ પડ્યા છે અમારે, કારણ કે વરસાદ થયો નતો. સોંપ્યા પછી એકવાર થયો, ઝાપટું આવ્યું હતું થોડુંક અમથું, એટલે એને તો કપા હારો જ હોય ડીપમાં તો. જો જો એને તો હારો જ હોય કપા, કેવો છે એને. જો નાનો તો છોકરો નીંદે છે. આ છોકરો નીંદે છે, કેવો નીંદે છે? શું કરશો એલા? ખાડ લેશો? હે, જો છોકરો ખડ લેશે, નીંદે છે નાનો અમથો. તો જો મારા મોટા હારાની વાડીમાં આટો માર્યો, અમારા વાડીમાં આટો માર્યો અને બધે આ વાડીમાં આટો માર્યો છે. આવ્યા તા બધે આટો મારવા જ તે સાઈડ, એટલે બધે આટો માર્યો છે. અને હવે જાઉં છું કુવા બાજુ, કેવું પાણી છે. હજી વરસાદ વગર શું હોય, પણ જો તમને બતાવું. આ અમારી વાડી છે. આ પાણી આવે છે, મોટર ચાલુ કરી છે એટલે પાણી પાવાનું ચાલુ કર્યું છે. લાઈટ આવી છે એટલે પાઈ દેવી. કૂવામાં પાણી જાય છે અમારે વાડીનું. આગળ આવી ગયા છે, ઊભા છે અહીંયા. ક્યાં આટો મારવા આવી છે, ક્યાં આટો મારી છે. વાડી આટો માર્યો, બહુ મજા આવી ગઈ આટો મારવાની. કામ કરવાની કઈ મજા આવે નહીં, પણ આટો મારવાની મજા આવે એમ. કામ કરવું જ પડે કેમ કે નકર ખાવું હું પાછું એમ. એટલે જો આટો મારી આટો માર્યો અને હવે આવી છીએ આમાં શેઠે. જો પાણી ચાલુ કરી દીધું છે, પાણી જાય છે. જો અહીંયા એકમાં ગાયડમાં મૂક્યું છે, એક પીતા જાય છે. જો પાણી શરૂ છે, કેવું પાણી આવે છે. એમાં અત્યારે ગરમી હોય અને તડકો હોય એટલે આમાં મજા આવે હાથ પગ ધોવાની. ગઈ જો હું પાણીમાં જાઉં છું. કેવું પાણી જાય છે, પાણી કેવું આવે છે. જો દાડમ ખાવા આટો, તો દાડમ ખાઈ છે બેઠા બેઠા વાડીએ. જો પાણી જાય છે, શરૂ કરી દીધું છે. તો પેલા દાડમ એવું ખાઈ લેવી, પછી હાથ પગ ધોવાશે મારે. એક વાર તો મેં ધોઈ નાખ્યા, ફરી વાર ધોવાશે હજી. પાણીમાં મને આમ બહુ ગમે એટલે. જો મિત્ર ઉપર બેસી ગયા છે, આટો માર્યો બધે, પછી થાકી ગયા. ક્યારના આવ્યા છીએ, પાણી ચાલુ કરી દીધું છે. પાણી બે ત્રણ કેરા પી લીધા છે. અને હવે મેં પાણી પાણી પી, દાડમ બાડમ ખાઈ, પછી હાથ પગ પગ ધોઈ, પછી ઘરે રાખું. તો જો દાડમ બહુ મસ્તીનું છે, જો એકદમ લાલ. વાડીએ તો અમથી ભૂખ લાગે એટલે મજા આવે ખાવાની. તો જો મેં ખાવી છીએ. વાડીએ તો ટાઢો રોટલો હોય તો એ ખાવાની મજા જ આવે. તો આવું તો મજા જ આવે ને અમથી કઈ. તો હાલો અમે ખાવી છીએ હવે. જો મિતના પપ્પા ખાય છે દાડમ બેઠા બેઠા.
તો હું ખાઉં છું. તો હાલો દાડમ ખાવા, હું પણ ખાઉં છું. વાડીએ મજા આવે દાડમ ખાવાની. તો અમે ખાવી છીએ દાડમ બે. તો જો દાડમ ખાઈ લીધા, હવે પાણી ને એવું પી લેવી. જો આ પાણી છે તો પી લેવી અમે. દાડમ ખાઈ લીધું. એટલે હવે આપણે ધોઈ છે. પાણી બહુ સારું આવે છે. હાથ પગ ધોઈ નાખ્યા. પેલા દાડમ એવું ખાઈ લીધું, નાસ્તો કર્યો થોડો અમથો અને હવે હાથ પગ ધોઈ નાખ્યા. હમણાં ઘરે જવાની તૈયારી કરશું. હવે મને તો પાણી એમથી બહુ ગમે, તો નાવાની મજા આવે એવું પાણી છે. તો જો પાણી બંધ કરી દીધું છે અને હવે અમે જાવી છીએ ઘરે. જો પાણી ખૂટી ગયું એટલે હવે અમે જાવી છીએ ઘરે. આવ્યા હતા આંટો મારવા, પણ લાઇટ હતી એટલે થોડું પાઈ દીધું. જો એટલું આટલું પીધું ત્યાં પાણી ખૂટી ગયું, એટલે હવે અમે જાવી છીએ ઘરે. જો મિતના પપ્પા જાય છે આગળ, હું પણ વાહે છું. તો જો હવે જાવી છીએ અમે ઘરે. તો જો અમારી વાડી બાજુ નકરા બાવળિયા ને એવું જ છે, ધાર છે આમ. અને અહીંયા મોટું જબર મેદાન છે. જો ઓલો ફરજો રહ્યો મેલડીમાંનો, એની આ બાજુ મેદાન છે. તો જો વાડીમાં આંટો મારી લીધો અને અહીંયા અમારી વાડી છે. જંગલ એટલે આમ ધાર જેવું છે, બાવળિયા ને એવું બધું. આ બધી ધાર છે વધારાનું સાર્વજનનું બધું હોય સરકારી. અને જો અહીંથી બીજું ગામ આઘું નથી બહુ, જો નજીક જ છે. અહીં બાજુમાં મેદાન છે મેચ રમવાનું, એ હમણાં તમને બતાવું આગળ. જો આ મેદાન છે, અહીંયા બધા દડે બેટ રમે. જો અહીંયા જો બધા રમે છે અત્યારે, ચાલુ છે. જો બધા રમે. રમે છે.